અદ્વિતીય આર્ટ્સ કોલેજ જસરામાં પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓનો ભવ્ય પ્રવેશોત્સવ યોજાયો. અદ્વિતીય આર્ટ્સ કોલેજ જસરામાં પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને આવકારવા ભવ્ય પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાઈ ગયો. નવીન પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ચેતનભાઈ જોશી દ્વારા સૌ વિદ્યાર્થીઓને આવકારી શિક્ષણ થકી જીવન ઘડતર કરવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે પ્રસિદ્ધ ધારાશાસ્ત્રી અને કથાકાર પૂજ્ય કિશોરભાઈ શાસ્ત્રીજીએ ઉપસ્થિત સૌને સંબોધન કરી મૂલ્યલક્ષી શિક્ષણ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે જસરા ગામના વતની અને જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી હિંમતસિંહજી રાઠોડનું સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થાના મેનેજિંગ ડાયરેક્ટર ડોક્ટર મનોજભાઈ દ્વારા સૌનો આભાર માની કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ મહેશભાઈ દવે, ટ્રસ્ટીઓ, ગ્રામજનો તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સુંદર સંચાલન પ્રોફેસર મયુરભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા પ્રોફેસર પીએચ રબારી, પ્રોફેસર શૈલેષ દેસાઈ, પ્રોફેસર કોમલબેન દેસાઈ, પ્રોફેસર સંદીપભાઈ પ્રજાપતિ, પ્રોફેસર જીતેન્દ્રભાઈ ચૌધરીએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર નરેશ ટી વ્યાસ, banas ni pukar ન્યૂઝ, બનાસકાંઠા.